મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 9 અને હમણાં આપણે મહેમાન આવે ને એટલે મોડું થઈ જાય છે વાડી આવવામાં. આજ તો મોડું થઈ ગયું ને તે આપણી રાધા આપણી મોર થઈ ગઈ, બધું દૂધ પી ગઈ એટલે આજ ગાય દોવાનું નથી. આપણે આમ તો દૂધની કોથળી વાપરતા નથી, પણ આજ વાપરવી પડશે, કારણ કે ગામમાં બધું દૂધ ભરાઈ ગયું હોય. આપણે વાડીએ આવ્યા મોડા અને ગા હવે બહુ જાજુ દૂધ નથી કરતી, એટલે ગમે ત્યારે દોય ત્યારે હાલે. આપણે લગવા તો ભરતા જ નથી, આપણે તો ઘી બનાવવાનું હોય. મહેમાનને નાસ્તા પાણી કરાવીએ એટલે મોડું થઈ જાય. બા એકલા બધે પહોંચે ને એટલે આપણે બધું પતાવીને જ વાડીએ આવવું પડે. ને વાડીએ આવી પછી વાહિંદુ ને ઢોરને નીણ પૂરો કરી એટલે કલાક હોય જાય, એટલે પાછું જલ્દી ઘરે જ આવવું ન હાલે. ને હવે જો આપણે વાહિંદુ કરી લીધું ને બધાને ખોળ ને જે દેવાનું હતું એ બધું દઈ દીધું, નીણ ને Devansh પપ્પા ખોળ ને એ મૂકી દે ને હું વાહિંદુ કરી નાખું એટલે હારે થઈ જાય નવરા. પછી કંઈક કંઈક કામ એને હોય, આપણે તો હજી કંઈ કામ છે નહીં. તારીખ આપણે આજે 18 થઈ ગઈ છે એટલે 20 તારીખની આગાહી છે, એટલે આપણે આપણી તૈયારી ચાલુ જ છે. જો મરચાના ઢગલા આપણે કાલે કરાવી લીધા છે, કારણ કે તૈયાર માલ આપણો બગડી જાય તો આપણે પોહાય જ નહીં અને બગડવા દેવોય ન જાય. જે વસ્તુ આપણા હાથમાં નથી એમાં તો કાંઈ ન કરી શકી, પણ જે આપણાથી થાય એ તો કરી શકી. એટલે આપણે ભાર્યું ભરીને ઢાંકી દેવું. એટલે વરસાદ ન આવે તો સારું, જોતો નથી, પણ આવે તો આપણું કાંઈ હાલે નહીં કુદરત પાસે તો. એટલે જ્યાં આપણું હાલે ત્યાં તો હકાલી, એટલે આપણે ભાર્યું ભરી ઢાંકી દેવું, ત્યાં આપણું હાલશે.
મરચાની પથારી તો પડી છે, કાંઈ ઘટે નહીં એવી. પણ મેન પ્રશ્ન હોય ને તો વરસાદનો છે કે વરસાદની આગાહી છે એટલે ખેડૂને અત્યારે માથે ચિંતાના વાદળ ઘેરાના. પણ હજી વાદળ આવ્યા નથી, પણ આવશે 2 દી પછી, એટલે કે 20 તારીખ પછી કીએ છે. અને ન આવે ભગવાન કરીને તો વધારે સારું. પણ અત્યારે મહેનત વધી, કારણ કે આ વસ્તુ છે કંઈ કલાકમાં ભેગી ન થઈ જાય. એટલે આપણે મહેશભાઈને ને કરશન બાપાને વર્ગાડ્યા કે આને તમે લીલા પોપટા અને જે બગડેલા મરચાં હોય એ થોડાક નોખા કાઢતા જાઓ, એટલે આપણે કદાચ ભેગા કરી તોય બીક ના રહીએ.
અત્યારના વાતાવરણમાં મરચું ન બગડે ભેજવાળું હોય તો, પણ પછી ચોમાસું આગાહી વરસાદની હોય એટલે પાછું એ ભેજવાળું વાતાવરણ આવી જાય, એમાં પાછી બગડવાની બીક રહે, એટલે પોપટા હોતા ભરાય નહીં.
એટલે ઘણાને એવો પ્રશ્ન થાય કે તમે તો કહેતા હતા કે અઠવાડિયું ઢગલા પડ્યા રહીએ તો એને કાંઈ થાય નહીં, પણ એ ખુલ્લા પડ્યા હોય ને ઢગલા તો કાંઈ ન થાય. ગરમીનું વાતાવરણ આવે અને ઢગલાને આપણે ઢાંકી દઈએ, કારણ કે માથે વરસાદ આવવાની બીક હોય એટલે આપણે ઢાંકીને એટલે અંદર હવા ન મળે ને હવા ન મળે એટલે બફાઈને બફાઈને એટલે મરચું કારું પડી જાય. નકર ઢગલા આમને કદાચ ઢગલો હજી અઠવાડિયું આ પડ્યા રહીએ ને તો અંદર ને અંદર સુકાઈ જાય, બાકી બગડે નહીં. એટલે આપણે બફાઈ જાય ને ઈ બીક રહે, એટલે થોડાક આપણે પોપટા નોખા કાઢી લઈ તો જોખમ એટલું ઘટી જાય. આમ તો આપણા જે આ 50% મરચાં તો સુકાઈ ગયા છે, અને થોડોક હાથ ફેરો થઈ મરચું આમ આપણે શું છે કે જે થર માર્યો છે ને એ એકદમ ઘાટો છે, કારણ કે જગ્યાના અભાવે આપણે થોડુંક આની દોઢી જગ્યા જોઈ, એ ઓછી જગ્યામાં પાથરા એટલે ઘાટા છે ને ઘાટા હોય ને એટલે હુકાતા વાર લાગે. એટલે હાથ ફેરો થઈ જાય તો મરચું ફરી જાય જગ્યા, ને જગ્યા ફરે ને તો એકદમ જલ્દીથી હુકાઈ જાય.
આ ન ફેરવવી હોય તો આગાહી ફેરવાવી દીધી, નકર કાંઈ એમને રાખત.
હા હા, પણ એ હાથ ફેરો નહોતો કરવો, પણ હવે ફરજિયાત હાથ ફેરો કરવો પડ્યો. પણ કાંઈ વાંધો નહીં, થઈ જાહે.
એટલે આમાં હે ને બધા ખેડૂતને નુકસાની ને વરસાદ કમોસમી થાય એટલે મુશ્કેલીમાં જ મૂકે. ભલે થાય નહીં તો સારું, પણ આગાહી આવે તોય મુશ્કેલીમાં જ એમ.
હા, ખેડૂને જઈએ હાથમાં માલ આવે ને તો જ આવ્યો કહેવાય, બાકી તો કાયમી માટે મુસીબત જ છે. અને રહેવાનું મેન શું છે કે આમાં બી ના હોય, હાવ નોર્મલ હોય, બી હોય પણ હાવ ઓછા. અને બીજી જે મરચાં જઈત આવે ને એમાં બીનું પ્રમાણ વધારે હોય, એટલે એની ચટણી છે ને થોડીક ધોરી થાય અને તીખી વધારે થાય. અને આ મરચું એકદમ કલરવાળું હોય અને બી આમાં ઓછા હોય એટલે મરચાંનો પાવડરનો કલર એકદમ આવે અને તીખાઈ ઓછી આવે.
અને અત્યારેના સમયમાં પોર આપણે દરતા ને તો રેવાની માંગ બહુ હતી, એટલે રેવાનું બધા બહુ ખાય છે એમ.
આપણે રહેવાતું કે ને એમ દેશી જેવું મરચું છે, ભલે છે હાઇબ્રિડ, પણ તમે હાથમાં લ્યો ને તો તમને ખબર ન પડે કે આ દેશી છે કે પરદેશી છે. એટલે છે પરદેશી પણ લાગે દેશી જેવું.
હા,
અને બજારમાં અત્યારે જે વેચાય છે ને સિંગલ પટ્ટો એ આજ વેચાય છે. હાવ દેશી તો અત્યારે થતું જ નથી, એનો નાશ થઈ ગયો છે, કારણ કે એ ખેડૂને પહોંચાતું જ નથી. શિયાળો આવે તોય અમુક ટકા થવું જ થાય, નકર હાવ થતું જ નથી. કાલે આપણે હળમળિયા ગયા, દેશી મરચી એક રસ્તામાં ઊભું રાખીને જોયું ગાડી, પણ હજી એમાં મરચાં નહોતા.
ખર્ચો કેવડો થાય પાછો.
હવે અત્યારે મરચાં ન હોય તો હવે કઈ ઉનાળામાં તો આવે નહીં પછી, એટલે એ સિંગલ પટ્ટો એટલે આ રેવા, આ મરચું સિંગલ પટ્ટામાં વેચાય, બજારમાં પડ્યું હોય તો કોઈને ખબર ન પડે કે આ સિંગલ પટ્ટો હે કે રેવા હે.
હા, એ જો પબ્લિક ને, આમ પબ્લિક ને તો આ ખેડૂ એને ખબર હોય કઈ જાત ને કઈ, આમ પબ્લિક ને તો એ જે નામ દે ઓલા એ હાલે એમ, બધાને ન ખબર હોય આમાં.
હા, એટલે ખેડૂ પાસેથી ડાયરેક્ટ તમે લ્યો, મરચું પાવડર લ્યો, મરચાં લ્યો, ગમે એ લ્યો, પણ ખેડૂ પાસેથી ડાયરેક્ટ લ્યો ને તો એમાં છેતરાવ નહીં અને એમાં મિક્સ વસ્તુ ન આવે. પછી બહારથી લઈને એમાં કલરનું પ્રમાણ આવે હોય 100%.
અને અમે એમ નથી કહેતા અમારી પાસે જ લ્યો, અત્યારે ખેડૂ ઝાઝા વેચે જ છે બધી વસ્તુ, બધી વસ્તુ વેચે છે, ગમે ત્યાંથી લ્યો.
હા,
નકર બધાને એમ છે કે તમે વેચો એટલે તમે એમ કહો કે અમારી પાસેથી લ્યો.
પણ ખેડૂ પાસેથી લ્યો એમ. ના, અમારી પાસે તો આપણી પાસે ઘણા ગ્રાહક છે, બરોબર, પણ બીજા નહીં મળે ગ્રાહક, પણ ખાવા સારું મળે ચોખ્ખું, બીજું કાંઈ નહીં.
હા હા,
કારણ વાવેતર થઈ ગયું પછી ખેડૂને જો કોઈ પ્રશ્ન આવતો હોય આપણે, તો એ છે હુકારાનો અને જાંબુડિયાનો. કાં છોડવો હુકાઈ જાય અને કાં છોડવો જાંબુડિયા કલરનો મંડે દેખાવા.
છોડવો ઉપાડીને આપણે નિદાન કરી તો આમ ઉપાડીએ એટલે આપણને ખબર પડે કે ભાઈ આમાં શું પ્રશ્ન છે. તો હવે આમાં ફૂગ તો દેખાતી નથી. એક તો સફેદ ફૂગની હિસાબે હુકાતા હોય, એટલે સફેદ ફૂગ નથી તો આમાં આપણે ટાઈકોડરમાં બેક્ટેરિયાની અત્યારે જરૂર નથી દેખાતી, કારણ કે સફેદ ફૂગ હોય અને ટાઈકોડરમાં બેક્ટેરિયા નાખી તો કંટ્રોલ થઈ જાય. અથવા આપણે સલ્ફર અને ટેબોકોનાઝોલ એ નાખી તોય આપણે સફેદ ફૂગ કંટ્રોલ થઈ જાય, કારણ કે ઓલા ચણા મી નાખ્યું હતું. તો આપણે અત્યારે આ ચણામાં પ્રશ્ન છે ને તો હુકારાનો છે. હવે આમાં સફેદ ફૂગ છે નહીં, તો આપણે જે છોડવો લીધો એને આવી રીતે બે ફાડા કરી અને આમ ચીરીને જોઈને એટલે એની નસ અંદરની હુકાઈ ગઈ હોય, એટલે કે કથાઈ કલરની, લાકડા જેવા કલરની થઈ ગઈ હોય, એટલે જેને ખોરાક લેવાનો હોય એ ખોરાક મળે નહીં, અને ખોરાક ન મળે એટલે છોડવો ઉપરથી હુકાઈ જાય અને હુકાતો હુકાતો આખો ફેલ થઈ જાય. આપણે તો ઠીક હાયરમાં ક્યાંક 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 જ હુકાય છે, નકર અમુક ખેડૂતને તો ગુંડાઈ મંડે પડવા, પણ એવો પ્રશ્ન નથી. તો એના માટે અત્યારે આપણે દવા લેવા છીએ કોપર ઓક્સીક્લોરાઇડ, એટલે કે બ્લુ કોપર કરીને જે દવા આવે છે ને એ આપણે અત્યારે વીઘે 10 કિલો ઉરિયા લીધું અને ઉરિયામાં કોપર ભેરવી અને ખેતરમાં આપણે વીઘા દીઠ 1 કિલો એટલે કે 2.5 વીઘામાં થાય આપણે, અને 10 કિલો ઉરિયા એમ જે આપણે સેટિંગ આવી રીતે મિક્સ કરીને 10 કિલો ઉરિયા અને 2.5 વીઘામાં 1 કિલો બ્લુ કોપર છાંટી દઈ તો જે આપણે આ કથ્થાઈ કલરના પાન થવાનું અને જે હુકારાનો પ્રશ્ન છે ને એ આપણે હલ થઈ જાય. કારણ કે આમાં બ્લુ કોપર ને ઓમાં કેમ સલ્ફર પાયું હતું, કારણ કે એમાં સફેદ ફૂગ હતી અને આમાં સફેદ ફૂગ નથી, એટલે આપણે આમાં બ્લુ કોપર પાઈ દેવું. અત્યારે જે આપણે કઈ એમ ઉરિયા લઈ લીધું, એમાં કોપર ઓક્સીક્લોરાઇડ લઈ લીધું, એ 10 કિલો ઉરિયામાં મિક્સ કરીને પછી આપણે જેમ અનુકૂળ આવે વીઘા દીઠ એમ રીતે 2.5 વીઘે એક પેકેટ જાય કિલોનું, એવું એવી રીતે સેટિંગ કરીને અગાઉ અગાઉ છંટકાવ કરી દેવાનો અને વાહે પાણી પિયત આપી દેવાનો, એટલે એ એકદમ જમીનમાં ઉતરી જાય અને એનું મંડે કામ કરવા. એટલે જાંબુડિયો કલર થોડોક થવાનો પ્રશ્ન અટકી જાય, કારણ કે એને હેઠેથી ખોરાક ન મળે અને ખોરાક ન મળે એટલે કોઈ પણ વસ્તુનો કલર ફરી જાય, એમ આનો કલર ફરી જાય, જાંબુડી એની હિસાબે દેખાય. એટલે એ પ્રશ્ન હલ થઈ જાય ને હુકાતા હોય ને એ છોડવા હાવ બંધ થઈ જાય. એટલે જો અત્યારે આપણે લાઇટ આવે એટલે પાણી ચાલુ કરી દે.
હમણાં 2 દિવસ લાઇટનો પ્રશ્ન છે.
હા,
આપણે એમ છે કે બીજી મોટર લઈ લીધી છે ને ઉપાધિ નહીં, <laughs> તો એ વાડીએ કામ ચાલુ છે તો કે બીજી મોટર લીધી તોય ઉપાધિ, લાઈટ નથી.
હા,
આપણે પપૈયું પાકી ગયું છે, કઈ ઘટે નહીં એવું. આની પેલા એક સુધાર્યું હતું તો દેવાંશી પપ્પા કે આવું સુધારતી નહીં, એટલે આ વખતે હે ને બહુ પાકી ગયું, એટલે આમ તો ખવાય એવું જ છે, પણ કલર સરસ જો આવ્યો છે ઓલા કરતા.
એક દી હે ને થોડુંક એક દી વહેલું સુધાર લીધું હતું.
પણ મને એમ થયું કે બે હારે પાકશે તો એક વહેલું સુધારું તો એક વહેલું ખવાઈ જાય ને એમ. બી છે ને આનું રોપ કરવો છે ને આવતા વર્ષે આપણે
વાલી ખરે જેટલા પોપિયા સુધારી બધા બી કાઢ્યું કે આ રોપમાં રાખવા,
એટલે કે તમે પાતરી પાતરી વીઘા પોપૈયા નથી વાવવાના ને,
એટલા જ બી ભેગા થઈ જાય. બધે પોપૈયા બી કાઢો ને તો કેટલા થળિયા થઈ.
હા
એટલે હવે નો કાઢતા. આમ તો કાઢવા તો પડે પણ રાખતા નહીં.
હા એ
અને કા ભલે રોપ કરી નાખશો, હશે તો કોકને દેવા થાય.
હા વાવશે એ ખાહે. અને આપણે વેચવા હાટું નથી વાવવા, આપણે દેવાંશી પપ્પાની મારી ઈચ્છા એવી છે કે આપણે વાડીએ કોઈ આવ્યું હોય ને તો આપણે એને તાણ કરી શકીએ કે લ્યો લ્યો પપૈયું ખાવ, એટલા વાવવા છે.
આવતી સાલ ઈ હાટું જ વાવવા હે કે વાડીએ બેઠા ને તો એને ચા નહીં પાવાનું, પોપૈયું ખવડાવી દેવાય.
કારણ કે હા, એટલે આપણે રૂપિયા જ હાવ કમાવા નથી, રૂપિયા કમાવશું ભેગા નહીં આવે, ખવડાવ્યું પીવડાવ્યું ખાધું પીધું ભેગું આવશે. એટલે અમારે હમણાં ચર્ચા થતી હતી, મેં પપૈયું કાઢ્યું ને એટલે દેવાંશી પપ્પા કે પોર 15 થળિયા તો વાવી જ દેવાય, કે ગમે એ વાડી આવે ને પપૈયું ખાવ એમ.
હા, કારણ કે એક થળિયામાં જો એટલા થતા હોય તો 15-20 થળિયા હોય તો કેટલા પોપૈયા થાય.
હા, અને આપણે ભાઈ એ ઉઠી ગયો છે અને એમ કે છે ઉઠવું, એ
હા, ઉઠાડો ઉઠાડો એમ.
ઉઠાડો એ બોલે, પોતે ઘોડિયામાં હૂતો હોય આવી રીતે અને ઉઠાડો એમ કે આવે નહીં, એને બ્લેન્કેટ એવું જ કાવશે નહીં ઘોડિયા માથેથી. ઈ આપણે જાય ને ત્યારે. અને આપણે દેવાંશી પપ્પાને પપૈયું ખાવું હોય પણ આવી રીતના તૈયાર કરી દ્યો તો પપૈયું ખાય, સાઈલ વાળું પપૈયું એને ખાવું ગમે નહીં.
હા, એમાં કઈ ઘટે નહીં.
હા, અને દેવાંશને તો તમે ગમે એવું કરી દ્યો એ તો ખાતો જ નથી, ચાખે નહીં ગમે એમ કરીને તોય એને કોણ જાણે શું છે પપૈયું અખે પડી ગયું છે.
હા,
અને એને પપ્પાને પપૈયા વાવવા ને ભાઈને પપૈયું અખે પડી ગયું.
એ ખાવા મનસી તો.
મોટો થાય ને.
હા,
અત્યારે ટાઈમ હાઈના 6 થયા છે, પણ આપણે સવારે લાઇટનો કાપ હતો ને એટલે અત્યારે લાઇટ છે અને પાણી હાલે છે આપણે ચણામાં. અને ચણામાં આપણે 2 મોટર ચાલુ કરી દીધી છે એટલે ફટાફટ પીવે, એટલે દાળનું પાણી અડધું જાય છે, અડધું જાય છે ટપક ઉપર મરચીમાં. મરચીમાં અત્યારે જવા દેવું નથી, પણ આપણે ચણામાં એક ધોરિયામાં એટલું પાણી હમાય નહીં, એટલે હાલે ભાઈ હાલ, તોય ફૂટી જઈશ તો ધોરિયો, પાણી વધી જાય ને એટલે.
હા, આપણે ચણાને પાણીની જ જરૂર હતી. જો આ પાણી ખાલી પીધું બપોરે ત્યાં કેવા રોનકમાં આવી ગયા. એટલે ઠંડી બહુ છે ને એટલે વધી નહોતા કરતા, અને મેન પાણીની જરૂર. એટલે હવે વાતાવરણ થોડુંક ઠંડુ ઓછું આવ્યું એટલે હવે વધી કરશે અને ટાઈમે પાણી મળી ગયું એટલે હવે વધશે ને સીધા ફૂલ જ ઉઘડશે. સવારે મરચા આપણે ભેગા કર્યા ઢગલો, એટલે 2 દિવસ એ કામ ચાલુ હતું ને આજે ચાલુ થઈ ગયું છે ભાર્યું ભરાવાનું. તો ભારી આપણી ભરાવા માંડી છે અને પોપટા વીણી લીધા ને એટલે એટલો બધો ભારે નથી, પણ મહેનત વધી, પણ આપણે સાચવી લેવાના છે જેમ આપણે સવારે કહેતા હતા એમ. એટલે બધી ભારીઓનું શું કરશું પછી આવી
બધી ભારીઓ આવી રીતે ભરીને એક ઠેકાણે રાખી દેવું અને પછી આમ વચમાં જગ્યા કરી નાખશું એટલે હવા મળે, એટલે હવા મળે ને એટલે બગડવાની બીક ન રહે. અને કદાચ ને જો સાટા ચાલુ થાય તો અહીં તાલપત્રી હોય તો એને
તો તાલપત્રી ઢાંકીને ફરતો ધૂળનો પાળો કરી દેવાનો, દેશી જુગાડ.
એટલે ઉડે નહીં તાલપત્રી. બાકી એટલો બધો વરસાદ તો ન આવે તાલપત્રીમાં અંદર વહી જવું.
હા.
અને મરચાનો કલર એટલે કાંઈ ઘટે નહીં ને એવો.
અને ચટણીનો કલર એવો આવશે કે આખું વર્ષ આનો કલર ડીમ ન પડે, એકદમ કાંઈ ઘટે નહીં એવો.
હા,
જો આ વર્ષે ચટણી બધા વખાણે છે, પણ આ વર્ષે તો ઈથી હારી આવશે ચટણી.
એમાં કઈ ઘટે જ નહીં. એ રીતનું જ આપણે મરચાનું વાવેતર કર્યું છે.
હા.
દેશી મરચું તમે ભૂલી જાવ, એ રીતનું છે આ બધું.